ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડની પેટા company Gujarat state electricity corporation લિમિટેડમાં હેલ્પરની ભરતી કરવાના મુદ્દે આજે ચોથા દિવસે પણ ઉમેદવારોની ભૂખ હડતાલ આંદોલન ચાલુ રહ્યું છે. એપ્રેન્ટિસ ઉમેદવારોની માંગણીઓ ન્યાયિક સાચી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ જ પગલાં લેવામાં આવતા નથી તેવો ઉમેદવારોએ આક્ષેપો પણ કર્યા હતા. 2022માં જીસેક દ્વારા 800 સહાયકોની ભરતી અંગે કાર્યવાહી કરતા 5500 ઉમેદવારોએ અરજી કરી હતી. હવે 2025માં જીસેકમાં 1200 જગ્યાઓ પર છે, તેમ છતાં હજુ સુધી આઉટસોર્સિંગથી જ કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ચોથા દિવસે આજે યુવાનો ભૂખ હડતાલ યથાવત રાખી રહ્યા છે, ત્યારે વ્યવસ્થાપકોમાંથી કોઈ ઉમેદવાર સાથે આવું બન્યું નથી અને ભૂખ હડતાલ કરી રહેલા કેટલાક ઉમેદવારોમાંથી આજે બે જેટલા ઉમેદવારોનું સ્વાસ્થ્ય બગડ્યું હતું. 108 મારફતે તેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ઉમેદવારોએ જણાવ્યું હતું કે જો અમારી માંગણી હજુ સુધી પણ નહીં સંતોષાય તો આ ઉમેદવારો ગાંધીનગર વિધાનસભા તરફ કૂચ કરશે. ભૂખ હડતાલ પર બેસેલ અજીતભાઈ અને ભવદીપભાઈની તબિયત લથડતા ગોત્રી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આંદોલન કરનાર ઉમેદવારોની મુલાકાત આજ રોજ કરણી સેનાના અગ્રણી લખન દરબારે લીધી હતી. તેમણે જણાવ્યું હતું કે વ્યાજબી માંગણી છે. આ ઘટનાથી વાસ્તવિકતા છતી થઈ છે. ભવિષ્યમાં ઉમેદવારો સાથે વાટાઘાટો નહીં થાય, તેમની માંગણી નહીં સંતોષાય તો કરણી સેના દ્વારા આ જ જગ્યાએ મોટું આંદોલન કરાશે અને વીજ વિભાગને ન્યાય આપવો પડશે.
અમે ધરણા પર, ભૂખ હડતાલ પર 4 દિવસથી આજે બેઠા છીએ. અમે 1 એપ્રિલથી જ બેઠા હતા ભૂખ હડતાલ પર અને આજ ચોથા દિવસે અમારા બે ભાઈઓની તબિયત નાજુક અને તબિયત લથડી છે. એમને 108 દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવેલા છે અને અમારા બે ભાઈઓનું નામ છે, જેમની તબિયત નાદુરસ્ત તંદુરસ્ત લથડી છે, તેમના નામ છે ભવેશસિંહ સિંધા અને અજીતસિંહ સિંધા, જેમને 108 દ્વારા હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. અમે ભગવાનને એટલી પ્રાર્થના કરી છીએ કે આ ભાઈઓ બે જલ્દી સાજા થઈ જાય અને અમારા ભૂખ હડતાલમાં પાછા આવી જાય. અને આ આવીને આવું જો અમારી ભૂખ હડતાલ ચાલુ રહેશે તો અમારા કેટલા ભાઈઓની તબિયત પણ લથડી શકે છે. એની સંપૂર્ણ જવાબદારી ગુજરાત સરકારની રહેશે અને મેનેજમેન્ટની રહેશે. અમે મેનેજમેન્ટનું હજી સુધી પાણી પણ હલ્યું નથી ને મેનેજમેન્ટને એમ છે કે આ તો હવે નવરી બજાર છે તો બેઠા છે, બેઠા રહેશે જ. અને એ લોકોને એસીમાં અને પંખાની હવામાં અને ખુરશીઓમાં બેઠા છે તો એમને પગાર મળે છે ને એમને ગમે ત્યાંથી, તો શું વાંધો છે? અને અમે તો બેરોજગાર છીએ, એટલા માટે અમારા હક માટે અમે બેઠા છીએ. જો અમને આઈટીઆઈ ની એપ્રેન્ટિસ ન કરવામાં આવી તો અમે એ ક્યાં બેસવાના જ હતા? તો અમને આજ જગાડ્યા અને અમે આવ્યા. જો ન જગાડ્યા તો અમે બધું ભૂલી જ ગયા હતા ને. તો એમના પેટનું હજી પાણી પણ, મેનેજમેન્ટના પેટનું પાણી પણ હલતું નથી. તો આવું ના આવું હવે રહેશે તો આ મેનેજમેન્ટ પણ જવાબદાર રહેશે. આ પરીક્ષાની તારીખ જો જલ્દી નીકાળવામાં આવે તો હવે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. એમને ગાંધીજીના માર્ગે અમે ગાંધીનગર પર હવે અહીંયાથી પગતા ચાલતા ચાલતા જશું હવે.